દિકરાને અમેરિકા મોકલ્યા બાદ ત્રણ વ્યક્તિઓ દ્વારા વારંવાર રૂપિયાની માંગણીના ત્રાસથી વૃદ્ધે એસિડ ગટગટાવ્યું. Story report by Mayur Pandya, Mehsana.
Langhnaj police સ્ટેશનમાં ગઈકાલે એક ફરિયાદ આવી હતી, જેની અંદર બાબત એવી હતી કે 15/3ના રોજ જે લાંઘણજના એક રેખાબેન પંચોલી કે જેઓએ આવીને પોલીસને હકીકત એવી જણાવી હતી કે તેમના દીકરાને જે તે વખતે ફોરેન મોકલવા માટે થઈ અને ત્રણ એજન્ટોએ તેમને મોકલેલો હતો અને તેઓએ જે રૂપિયા નક્કી થયા હતા તે બાબતે એમની વચ્ચે કંઈક બોલાચાલી થઈ હશે. તેમનું મન દુઃખ રાખી અને ત્રણ વ્યક્તિઓ મોદી ગૌરવભાઈ બંશીભાઈ, પટેલ કમલેશભાઈ અને પટેલ ચિરાગ, આ ત્રણ તેઓના ઘરે આવી અને તેઓના પતિ કૌશિકભાઈ પંચોલીને જેમ તેમ બોલ્યા હતા. તેઓની સાથે ગેરવર્તણૂક કરી હતી અને મારવાની ધમકી આપી હતી, રૂપિયા પડાવવા માટે થઈ અને ખોટું પ્રેશર કર્યું હતું. જે બાબતનું તેઓને લાગી આવતા તેઓએ ઘરમાં પડેલું એસિડ પી લીધું હતું. ત્યારબાદ તેઓ સારવાર હેઠળ હતા અને સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ નીપજ્યું છે. જે બાબતે તેમના પત્ની રેખાબેને પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવ્યો છે. લાંઘણજ પોલીસ સ્ટેશનમાં અત્યારે આપણે BNS section 108, 115, 352, 351 અને જીપી એક્ટ 135 મુજબના સેક્શન્સ હેઠળ ગુનો દાખલ કર્યો છે. તાત્કાલિક અમે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે, જે પૈકી અત્યારે પટેલ ચિરાગભાઈ નામનો જે આરોપી છે તેની અમે રાઉન્ડ અપ કર્યા છે. ટૂંક સમયમાં તેઓની ધરપકડ કરી અને આગળ પૂછપરછ કરી અને આગળ બીજા આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવશે અને ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન પોલીસ સ્ટેશનની અંદર ચાલી રહેલું છે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.